નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 8/4/2025 અને વાર મંગળવારના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીની ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 8/4/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1500થી 2900. પછી છે ઘઉં, જે છે 480થી 561. રાયડો, જે છે 1090થી 1175 અને મેથી, જે છે 920થી 1550. અને હવે આગળ છે રાજગરો, જે છે 970થી 1090. બાજરી, જે છે 490થી 565. જીરું, જેનો નીચો ભાવ છે 3600 અને ઊંચામાં ઊંચો ભાવ છે 5150. અને પછી છે એરંડા, જે છે 1218થી 1256. અને હવે છેલ્લે છે ઈસબગુલ, જે છે 2200થી 3050. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.